ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાના નિર્ણય વિરુદ્ધ તથા ગ્રાન્ટેડ લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઠેર ઠેર ઉગ્ર પ્રદર્શનો જોવા મળી રહ્યા છે.
મારું નામ જય આહિર, અ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કચ્છ પૂર્વ જિલ્લા સંયોજક. આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર અ, કલેક્ટર કલેક્ટર કચેરી ખાતે આપણે બે વિષયો, એક તો લો કોલેજના એડમિશનનો વિષય, આપ સૌને ધ્યાન છે કે અઠ્યાવીસ જેટલી ગ્રાન્ટીનેડ લો કોલેજ આખા ગુજરાતની અંદર અઠ્યાવીસ જેટલી ગ્રાન્ટીનેડ લો કોલેજના એડમિશન આ વખત માટે અ, અમુક કેવું કે ગ્રાન્ટીનેડ લો કોલેજના જે અમુક ફીસ હોય, બીસીઆઈ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જે ફીસ હોય એ અમુક સમય ન ભર્યા અમુક સમય ન ભર્યા હોવાથી એ એમની માન્યતા રદ કરી હતી. એમના માન્યતા રદ કર્યા બાદ જે કોલેજો હતી એ સામે બીસીઆઈ સામે કોર્ટની અંદર અ, કેસ કરેલો. એ કેસ લાંબુ ચાલતા વિદ્યાર્થીઓનું તો ભવિષ્ય ગૂંચવાણું આખા વર્ષનું, પણ સાથે સાથે જે કોલેજોમાં જે વિદ્યાર્થીઓ ભણતા હતા ને જે વિદ્યાર્થીઓ પાસ આઉટ કરેલ છે એમની બીસીઆઈની એક્ઝામ આ વખતની એ એક્ઝામ તો આમ તો લેવડાઈ છે, પણ જે બીસીઆઈનું એનરોલમેન્ટ કરવાનું આવે, એનરોલમેન્ટ નંબર જનરેટ થાય, એ નંબર જનરેટ નથી થયા, એટલે એના પણ સનદ અટકે એવું દેખાઈ રહ્યું છે ને એના ભવિષ્ય ઉપર તો હજી પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને બીજું વિષય આપણું ગુજરાતનું આદિવાસી વિભાગ છે, એ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યું. એ પરિપત્રમાં આદિવાસી વિભાગ જે પહેલાં સ્કોલરશીપ આપતું હતું એ સ્કોલરશીપ એ પરિપત્ર બાદ રદ કરવામાં આવી. એ પરિપત્રમાં એવું ઉલ્લેખ કરવામાં આવ્યું કે સ્કોલરશીપ રદ, પણ આ પરિપત્ર ક્યારે કરવામાં આવ્યો? તો આપણા જે આ વર્ષના એડમિશનો, જે આખા એડમિશનો હતા એ બધા એડમિશનો થયા ગયાના ત્રણ મહિના ચાર મહિના બાદ આ પરિપત્ર કરવામાં આવ્યું. કારણ કે જે આપણા આદિવાસી વિભાગ, આપણે આદિવાસી વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ છે, આપણે પણ ધ્યાનમાં છે કે એમની પરિસ્થિતિ એટલી સારી નથી હોતી અને સારી કોલેજોમાં ચાલીસ પચાસ હજાર જેટલી ફીવાળી કોલેજોમાં એ ઘરેથી એ એટલી ફી ભોગવી ન શકે, એમના પરિવારની હાલત એટલી સારી નથી હોતી કે આટલી ફી ભોગવી શકે. તો એ મેઇન જે એડમિશન લેતા હોય સ્કોલરશીપના બેઝ ઉપર લેતા હોય કે સરકાર દ્વારા અમને સ્કોલરશીપ મળશે તો અમારું આ અભ્યાસ પૂર્ણ થશે, પરંતુ એ એડમિશન લીધા બાદ સરકારશ્રી દ્વારા પરિપત્ર કરી અને આ સ્કોલરશીપ અટકાવવામાં આવી. આ વિષયમાં પૂર્વમાં આપણે પચીસો ત્રણ હજાર વિદ્યાર્થીઓની સંખ્યા સાથે ગાંધીનગર બિરસા ભવન ખાતે પણ આપણે વિરોધ પ્રદર્શન કરેલું અને કલેક્ટરશ્રીને આખા ગુજરાતમાં ગુજરાતભરમાંથી જિલ્લા કલેક્ટરના માધ્યમે ગુજરાત સરકારને આપણે આવેદન આપેલું, પણ એ આવેદનનું કાંઈ જવાબ ના આવતા કંઈ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને એક તો લો કોલેજવાળા વિષયમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને સાથે સાથે એ વિષયમાં આદિવાસી આપણા જે ભાઈઓ છે, આપણા ભાઈ બહેનો જે ભણતા વિદ્યાર્થીઓ છે, એમની સ્કોલરશીપ અટકાવવામાં અટકાવવામાં જે આવી હતી એના વિરુદ્ધ એટલે કે આજરોજ કચ્છના જિલ્લા કલેક્ટરશ્રીના ઓફિસ સામે આપણે આવેદ આંદોલન કર્યું હતું, જેનાથી સરકારની આંખ જાગે અને આ બે પેન્ડિંગ નિર્ણયો છે જેને જલ્દીથી જલ્દી લેવામાં આવે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.